બાય રોડ લઈ જવાતું ડ્રગ્સ પકડાયું. MP થી રાજકોટ લઈ જવાતું રૂપિયા 14.90 લાખનું ડ્રગ્સ સેવલિયા પાસેથી પકડાયું. શંકાસ્પદ ઇસમને અટકાવીને બેગની તલાશી લેતા ડ્રગ્સ મળ્યું. ડ્રગ્સ માફિયાઓ હવે આંતરરાજ્યથી બાય રોડ ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડી રહ્યા છે. ખેડા જિલ્લાના સેવાલિયા પાસેથી પરપ્રાંતીય ઈસમ પાસેથી રૂપિયા 14.90 લાખનું મેફેડ્રોન નામનું ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે આ ઈસમને અટકાયત કરી આ ડ્રગ્સ કોને આપ્યું અને કયા ડિલિવરી કરવાનું છે તે દિશામાં પૂછપરછ કરતા ચોંકાવનારો ખુલાસો થયો, જેમાં ડ્રગ્સનો જથ્થો મધ્યપ્રદેશથી લાવી રાજકોટ શહેરમાં પહોંચાડવાનું હોવાનું ઘટસ્ફોટ થયો છે. પોલીસે નાર્કોટિક્સ ડ્રગ્સ અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સેવલિયા પોલીસે અને ડાકોર સીપીઆઈએ ગુપ્ત બાતમીને આધારે ગતરોજ મોડી રાત, મોડી સાંજ એક ઓપરેશન પાર પાડ્યું, જેમાં ઉપરોક્ત પોલીસની ટીમને બાતમી મળી હતી કે સેવાલિયા બસ સ્ટેન્ડ નજીક રેલવે કોલોની પાસે એક શંકાસ્પદ ઇસમ ડ્રગ્સ લઈને આવનાર છે, જેથી પોલીસે ત્યાં પહોંચતા ત્યાં હાજર શંકાસ્પદ ઇસમ જોવા મળ્યો હતો. પોલીસે શંકા જતા ઇસમને કોર્ડન કરી પૂછપરછ આદરી હતી અને સૌપ્રથમ નામ ઠામ પૂછતા ઇસમે પોતાનું નામ ગોપાલ નગુલાલ મહેર હોવાનું જણાવ્યું હતું અને વધુમાં પોલીસે આ ગોપાલ પાસે રહેલ બેગની તપાસ આદરતા અંદરથી પીળાશ પડતો ભૂકા જેવો પાવડર મળી આવ્યો. સાથે પોલીસની ટીમ સાથે આવેલ એફએસએલ આ પાવડરના જથ્થાનું પરીક્ષણ કરતા મેફેડ્રોન નામનું ડ્રગ્સ હોવાનો ખુલાસો થયો. સાથે આ ગોપાલ મહેરને પોલીસ જાપ્તા સાથે સેવાલિયા પોલીસ મથકે લાવી બેગમાં મળી આવેલ ડ્રગ્સનું વજન કરતા 149 ગ્રામ, જેનું કિંમત રૂપિયા 14,90,000 થાય છે. સાથે પકડાયેલા ઇસમ પાસેથી મોબાઈલ ફોન, રોકડ રૂપિયા મળીને કુલ રૂપિયા 14,97,070 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ડ્રગ્સ કોને આપ્યું ને ક્યાં લઈ જવાતું હતું તે દિશામાં તપાસ હાથ ધરી છે. જેમાં ઉપરોક્ત ડ્રગ્સનો જથ્થો મધ્યપ્રદેશના શ્યામગઢના સુવાસરા ખાતે રહેતા કૈલેશ ઉર્ફે માસી મહેરે આપ્યો હતો અને આ જથ્થો રાજકોટ ખાતે આવેલ અલ્પેશ રમેશ તન્નાને રાજકોટ ખાતે પહોંચાડવાની હોવાની કબૂલાત કરી હતી.